અરવલ્લી જિલ્લામાં જે ખેડૂતોએ કેપ્સિકમ મરચાનું વાવેતર કર્યું તે મુશ્કેલીમાં મુકાયા છે, કારણ કે પાક નિષ્ફળ જઈ રહ્યો છે. વાતાવરણમાં સતત પલટો આવતા કેપ્સિકમ મરચાના વાવેતરને ભારે નુકસાન ગયું છે. અરવલ્લીમાં ત્રીસ હજાર હેક્ટર કરતા વધુ વિસ્તારની અંદર ખેડૂતોએ કેપ્સિકમ મરચાનું વાવેતર કર્યું છે. જો કે છેલ્લા કેટલાક દિવસથી વાતાવરણમાં પલટો આવતા છોડ અને ફળમાં ગુલાબી ઈયળનો ઉપદ્રવ વધ્યો છે. એટલું જ નહીં, બ્લેક થીમ્સ નામના રોગથી પણ છોડ કરમાઈ રહ્યા છે. ખેડૂતોના મતે આ વર્ષે તેમને કેપ્સિકમ મરચાના સારા ઉત્પાદનની આશા હતી. વીઘા દીઠ ત્રીસથી ચાલીસ હજારનો ખર્ચ પણ કર્યો હતો. જોકે વાતાવરણ સતત બદલાતા કેપ્સિકમ મરચાના પાકમાં રોગ ફેલાયો છે. ખેડૂતોની માંગ છે કે ગુલાબી ઈયળના ઉપદ્રવને નાથવા માટે ખેતીવાડી વિભાગ યોગ્ય માર્ગદર્શન આપે.
વાતાવરણમાં વારંવાર પલટાના કારણે કોકડવાટ, થ્રીપ્સ, માઇટ જેવા રોગોનો ઉપદ્રવ બહુ વધી ગયો છે. દવા છોટવા છતાંય કંટ્રોલ થતો નથી. જો આવું ને આવું વાતાવરણ રહેશે તો મરચાંમાં સો ટકા નુકસાન જ જશે, કારણ કે અત્યારથી જ મરચાંમાં તો પાનાનો કોકડવાટ નીકળતો જ નથી, ગમે તે દવાનો છંટકાવ કરો તો પણ.
માવઠું પડવાથી, વાતાવરણમાં એકદમ બદલાવ થવાથી બાગાયતી ખેતીમાં અસર થઈ છે એની નકારાત્મક, અને કેપ્સિકમ મરચાંમાં બી અસર થઈ છે. કેપ્સિકમ મરચાંનું ઉત્પાદન બાગાયતમાં વધારે પડતું જ વાવેતર થયું હતું, પણ વાતાવરણ પલટો થવાથી વિકાસ થતો નથી અને ખરી પડે છે.